પત્ર સૌનો હાર્દિક સ્વાગત છે. મિત્રો, જે રીતે ભાજપના ભ્રષ્ટાચારની ચરમસીમા પહોંચી છે અને હવે એ ખેડૂતોનો અને પશુપાલકોનો ભોગ પણ લેવાનું એમણે ચાલુ કર્યું છે. દુઃખ સાથે કહેવું પડે કે ગુજરાતમાં, ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં જે ડેરીમાં ભાવ વધારો માંગવા ગયેલા ખેડૂતો, પશુપાલકો, એમની ઉપર ખોટો અત્યાચાર કરીને લાઠીચાર્જ કરાવડાવી, ટીયર ગેસના છોડાવડાવીને, અને એ પણ એક્સપાયરી ડેટના ટીયર ગેસ, જેનાથી એક પશુપાલકનો, સામાન્ય ગરીબ પરિવારમાંથી આવતા એક પશુપાલકનું મોત નીપજ્યું. ભાજપના રાજમાં અત્યારે ખેડૂતોને, પશુપાલકોએ ન્યાય માંગવા માટે પણ મરવું પડે છે, પોતાના જીવનું બલિદાન આપવું પડે છે. આ ખૂબ જ દુઃખદ ઘટના ઘટી છે, જેને લઈને અમે માંગ કરી રહ્યા છીએ કે આમ આદમી પાર્ટી, હું એમના પરિવારને ત્યાં પણ ગયો હતો, સામાન્ય પરિવાર ઈંટોથી બનાવેલા મકાનમાં છત નથી. અશોકભાઈ, ભાજપ લાવ્યું છે ત્યારથી પક્ષાપક્ષી હતું નહીં, પણ માનનીય સી આર પાટીલજીએ જ્યારથી મેન્ડેટ પદ્ધતિ લાવી અને ભાજપનો આખો તખતો ગોઠવ્યો અને પછી ડેરીઓનો જે નફો હોય, જે પશુપાલકોને આપવાનું હોય, એ નફો આ લોકો ભાજપની સભા કરી નાખે, જેના કારણે ભાવ વધારો આપી નથી શકતા, જેના કારણે ભાવ અને ભાજપમાં બેઠેલાઓ ભ્રષ્ટાચારીઓ લઈ રહ્યા છે. આ ભાવફેર જે ગયા વર્ષે ઓગણીસ ટકા આપ્યું હતું, એ જ ઓગણીસ ટકાની માંગ હતી, ડેરીએ ન આપ્યું. એટલું જ નહીં, એમણે વારંવાર દર વર્ષે ભાવફેર આપે નહીં, આંદોલનો થાય, એકાદનું મોત થાય કે ગુજરાતના ખેડૂતો, પશુપાલકો, દૂધની મંડળીઓ અને દૂધમાં જે ચાલતા પશુપાલકોની ને જે ખેડૂતોની લૂંટ ચાલી રહી છે, એનો અવાજ બનાવવા માટે માનનીય અરવિંદ કેજરીવાલજી આગામી ત્રેવીસ તારીખે અમે મોડાસામાં પશુપાલકો ખેડૂતોના એક મહા પંચાયતનું આયોજન રહ્યા છે, જેમાં માનનીય ગરીબ પર ખોટા કેસ કરવામાં આવ્યા છે. પશુપાલકો એનો વિરોધ વિરોધ કરવાનો અધિકાર છે એમનો. ખોટા કેસ કરવામાં આવ્યા છે, તમામ કેસ પરત ખેંચવામાં આવે. પશુપાલક જે પણ અશોકભાઈના મૃત્યુ થયા છે એમની અધ્યક્ષતામાં એક કમિટીની પૂરી તપાસ કરીને જે પણ જવાબદાર અધિકારીઓ અને એમને આદેશ કરનાર ભાજપ આવે. પાલકોની જે માંગ છે ભાવફેરની, જે પૂરા ઓગણીસ ટકાની, એ તાત્કાલિક ધોરણે ચૂકવવામાં આવે. અને ચોથી અમારી માંગ એ છે કે જે પશુપાલક જે મૃત્યુ પામ્યા છે અશોકભાઈ ચૌધરી, એમના પરિવારને, કારણ કે એમની પરિવારની હાલત બહુ જ ખરાબ છે, ખૂબ દયનીય છે, તો એમના પરિવારને સરકાર દ્વારા પણ એક કરોડ સહાય આપવામાં આવે. સાબર માંગ છે. જવાબદાર ડેરીના અધિકારીઓ, ભાજપના નેતાઓ જે પોલીસની લાઠીચાર્જ કરાવવામાં અને મોતમાં જે બન્યા છે એમની સામે તાત્કાલિક ધોરણે તપાસ કરી અને ગુનો નોંધવામાં આવે એવી માંગ છે. નહીં તો ત્રેવીસ તારીખે અરવિંદ કેજરીવાલજી માનનીય આવી રહ્યા છે અને તમામ હું આ આ વીસ તારીખે આયોજન કરવાનું હતું, પણ માનનીય અરવિંદ કેજરીવાલજીને અમે જ્યારે વિનંતી કરી તો એમણે ગુજરાતના ખેડૂતોને, પશુપાલકો માટે અવાજ ઉઠાવવાનું નક્કી કર્યું છે અને એટલા માટે અમે પશુપાલક અને ખેડૂતોની મહાપંચાયતનું આયોજન કરી રહ્યા છીએ. હું તમામ સમગ્ર ગુજરાતના ખેડૂતો અને પશુપાલકોને વિનંતી કરું છું કે મોડાસામાં એ સભામાં આપ ઉપસ્થિત રહો. બીજું મિત્રો, વારંવાર ભાજપના નેતાઓ એટલા બોખલાઈ ચૂક્યા છે કે ભાજપના નેતાઓ પોલીસને પોતાના કરતા ઉપર ખોટા કેસ કરે છે. માનનીય અમારા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને આ જ રીતે ખોટા કેસમાં ફસાવવામાં આવ્યા છે. તમે વિચાર કરજો કે એ હાથાપાઈ કરી છે ભાજપના નેતાઓએ ચૈતરભાઈ ઉપર. ચૈતરભાઈની ફેટ પકડી અને એમણે ગાળા કરી છે, એની એફઆઈઆર નોંધાવવા ચૈતરભાઈ પોલીસ સ્ટેશનમાં હાથમાં અરજી, ચૈતરભાઈને ત્યાં જ પોલીસે સામી એફઆઈઆર નોંધીને એને એરેસ્ટ કરી લીધા. અમારી ફરિયાદ પણ ન લીધી. સામે પક્ષે એટલી વાળાવાળીને ભાજપે આદિવાસી સમાજનો અવાજ જોવાની કોશિશ એક કચડી રચ્યું છે. ભાજપ દબાવવાનું કોશિશ કરીને ચૈતરભાઈને ખોટા કેસમાં જેલમાં નાખ્યા છે અને એમને જામીન પણ મળવા દેતા નથી. ત્યારે આખા સમગ્ર સત્યાવીસ જે એસટી રિઝર્વની વિધાનસભાઓ છે એમાં જ્યારે અમારી મિટિંગો થઈ છે ત્યાં આદિવાસીઓમાં ખૂબ બહોળા પ્રમાણમાં રોષ છે. આદિવાસી સમાજ ભાજપથી નફરત કરતું થઈ ગયું છે કે આ ભાજપ અમને હક આપતું નથી, અધિકાર આપતું નથી ને એટલું નહીં, અમારો જ્યારે અવાજ બનવાની કોશિશ, હજારો કરોડ રૂપિયા ભાજપના નેતાએ આદિવાસી એનો ચૈતરભાઈએ કરી, તો ધારાસભ્યને જો આ જેલમાં નાખી દેતા હોય તો આદિવાસી સમાજને, સામાન્ય આદિવાસી સમાજના નાગરિકની શું હાલત હશે એ આદિવાસી સમાજ અત્યારે ચર્ચી રહ્યો છે. અને એના માનમાં પણ અમે માનનીય અરવિંદ કેજરીવાલજીને જ્યારે વિનંતી કરી તો ચોવીસ તારીખે માનનીય અરવિંદ કેજરીવાલજી આદિવાસી સમાજના સમર્થનમાં, માનનીય ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં ડેડિયાપાડામાં આયોજન કરી રહ્યા. એક એક નાગરિક એક એક ગામે એ પહેલા અમે પ્લાનિંગ કરીશું કે એક એક દિવસનો કાર્યક્રમ કરવામાં આવશે, જેમાં ગામ દીઠ ઉપવાસનો કાર્યક્રમ ચૈતરભાઈના સમર્થનમાં અને આદિવાસી સમાજમાં જગાડવાનો અને ભાજપે જે ષડયંત્ર કર્યું છે એનાથી આદિવાસી સમાજને વાકેફ કરવાના અમે કાર્યક્રમો કરવાના છીએ. અને ચોવીસ તારીખે માનનીય અરવિંદ કેજરીવાલજીની ઉપસ્થિતિમાં ચૈતરભાઈ વસાવાના આદિવાસી સમાજના સમર્થનમાં ડેડી આયોજન કરવામાં આવશે. માનનીય અરવિંદજી ત્રણ દિવસના ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે, ત્યારે પશુપાલકો, ખેડૂતો, આદિવાસી સમાજ, ગરીબો, વંચિતો, શોષિતો, મનરેગા ખાનારાઓ, આ તમામના મુદ્દાઓ માનનીય અરવિંદ કેજરીવાલજી રાષ્ટ્રીય ફલક ઉપર ઉઠાવી અને આ સમાજને ન્યાય આપવાનું કામ કરશે. આપનો કોઈ પ્રશ્ન હોય તો?
ઈસુદાનભાઈ, જે કોર્ટમાં જામીન નામંજૂર થયા છે ધારાસભ્ય ચૈતર વસાવાના, તો સરકારી પક્ષે દલિત મીડિયા પર ચૈતર વસાવાના સમર્થકો ઉશ્કેરણીજનક ભાષણો કરી રહ્યા છે, નિવેદનો આપી રહ્યા છે, એટલે એક કારણ સરકારી વકીલે પણ આપી રહ્યા છે જામીન નામંજૂર કરવાનું.
હું એ જ કહું છું, આ સમગ્ર કાંડ છે એ ભાજપ કરી રહ્યું છે.
સમગ્ર આદિ કહી રહ્યો છું, સોશિયલ મીડિયા દ્વારા જોડાયેલા આદિવાસી ભાજપના નેતાઓ કમલમ સુધી પહોંચાડે છે. મનરેગા યોજના આખે આખી આદિવાસી સમાજના ગરીબ લોકોને આપવાની હતી, એના રૂપિયા ચાઉ કરીને કમલમને ભાજપના નેતાઓ ખાઈ ગયા. અને એનો અવાજ જ્યારે ચૈતરભાઈ વસાવા બન્યા છે, એટલે બીજા કેસોની વાત નથી, આ વાત ઈ છે કે ચૈતરભાઈ વસાવા એ ખાઈ ગયા છે, નલ સે જલમાં ખાઈ ગયા છે, એ કૌભાંડો બહાર પાડી પાડી રહ્યા હતા. એટલે ભાજપે આખી મોટી, મને લાગે છે કે ષડયંત્ર રહી ગયું મિટિંગ રચીને કે આ ચૈતર વસાવા જો ખુલ્લો રહ્યો અને બહાર રહ્યા તો એક પછી એક ભાજપના નેતાઓના કૌભાંડો ખુલતા જશે, આપણે બદનામ થશું અને આપણે જે લૂંટ ચલાવી એ રૂપિયા પાછા આપવા પડશે. એટલા સમર્થકો હોય, કોંગ્રેસના ભાજપના આદિવાસી સમાજના સમર્થકો હોય, એમને સૌને મારી વિનંતી છે કે આ સમય તમારે આદિવાસી સમાજે એક થવાનો સમય છે. જો અંગ્રેજો પણ આદિવાસીને ઝુકાવી નહોતા શક્યા તો આ ભાજપની શું ઓકાત છે, ભાજપના નેતાઓની શું ઓકાત છે? બે ટાઈમે પોલીસ કદાચ કેસ કરાવડાવશે. ચૈતરભાઈ વસાવા ડર્યા છે ને ઝૂકશે. આ પહેલા પણ આદિવાસી એક થાવ અને ભાજપે જે ષડયંત્ર રચ્યું છે એ આદિવાસી સમાજની વચ્ચે જાઓ. હું માનનીય કોંગ્રેસના ધારાસભ્ય જે આદિવાસી સમાજમાંથી આવે છે અનંતભાઈ, એમનો પણ આભાર માનું છું કે એમણે ખુલ્લા સપોર્ટમાં આવ્યા છે. એવી જ રીતે હું માનનીય ભાજપના ધારાસભ્યો જે છે આદિવાસી સમાજના, સાંસદો આદિવાસી સમાજના છે, એમણે પણ વિનંતી કરું છું કે આ આદિવાસી સમાજનો પ્રશ્ન છે, આદિવાસી સમાજનો પ્રશ્ન છે, આદિવાસી નહીં તો આગામી સમયમાં આદિવાસી સમાજ તમને પણ તાલુકા જિલ્લા પંચાયતના ચૂંટણીના પ્રચારમાં તમને પણ ઘૂસવા નહીં દે. હું માનનીય અમારા મુખ્ય પ્રવક્તા કરણભાઈને કહીશ, એમણે પણ એક મોટા મુદ્દાને લઈને તમને સંબોધશે.
આજે સાત હજાર વિદ્યાર્થીઓ સાથે સાથે સાત હજાર વિદ્યાર્થીઓ જોડાયેલા, સાથે જોડાયેલા તેમના પરિવારો ઉપર જોખમ આવી પડ્યું છે એવા મુદ્દે આજે મારે મીડિયા સમક્ષ ચર્ચા કરવી છે. ધોરણ બારના વિજ્ઞાન પ્રવાહમાં જ્યારે પણ કોઈ પણ વિદ્યાર્થી નપાસ થાય છે ત્યારે એની પૂરક પરીક્ષા લેવામાં આવે છે. પૂરક પરીક્ષા એટલે કે સપ્લિમેન્ટરી એક્ઝામ લેવામાં આવે છે ને જ્યારે એ વિદ્યાર્થી એ સપ્લિમેન્ટરી એક્ઝામમાં પાસ થાય છે ત્યારે એનું એડમિશન કરવામાં આવે છે. પરંતુ આવા જે સાત હજાર વિદ્યાર્થીઓ છે કે જે સપ્લિમેન્ટરી એક્ઝામ, જે પૂરક પરીક્ષા છે, ધોરણ બારના વિજ્ઞાન પ્રવાહમાં પાસ થઈ ચૂક્યા છે, પરંતુ એમના એડમિશન આપવામાં સરકારે ના પાડી છે. ત્યારે સરકારે આજે એક જાહેરાત કરી છે કે પેરામેડિકલ અને નર્સિંગ કોર્સ સાથે સાથે એમબીબીએસ, બીડીએસ, આયુર્વેદિક, હોમિયોપેથિક આવા તમામ જે પેરામેડિકલ કોર્સ છે, આ તમામ પેરી પેરામેડિકલ કોર્સમાં આવા સાત હજાર વિદ્યાર્થીઓને એડમિશન સરકાર નહીં આપે. ત્યારે પૂરક પરીક્ષાનો મતલબ શું? પૂરક પરીક્ષાનો મતલબ એ કે જ્યારે ધોરણ બારમાં નપાસ થાય છે ત્યારે એક મહિનાની અંદર એની પરીક્ષા લેવામાં આવે છે, પરીક્ષાની અંદર એ પાસ થાય છે તો એ જ વર્ષમાં એનું એડમિશન થાય તો એનું એક વર્ષ વેડફાય નહીં. એટલે કે આજે માર્ચમાં પરિણામ આવ્યું, એક મહિનાની અંદર એક્ઝામ લેવામાં આવી અને વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં આ સાત હજાર વિદ્યાર્થીઓનું જો એડમિશન નહીં થાય તો એમનું ભવિષ્યનું શું? ત્યારે આજે ઉચ્ચ શિક્ષણ મંત્રી એ પણ માનનીય ઋષિકેશભાઈ પટેલ છે, એમનો વિભાગ એ વિદ્યાર્થીઓની પરીક્ષા લે છે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની, અને એમનો જ વિભાગ સ્વાસ્થ્ય વિભાગ એ જ આ વિદ્યાર્થીઓને એડમિશન, બંને વિભાગના અધિકારીઓના તાલમેલના અભાવ હજાર વિદ્યાર્થી છે. વધારે મારે વાત કરવી છે કે ગયા વર્ષે જ્યારે આ પેરામેડિકલ ટોટલ જે સીટ છે એકાવન હજારથી પણ વધારે હતી, તેમાં એડમિશનની પ્રક્રિયામાં ભાગ લેવામાં જે પણ પ્રક્રિયા થઈ એમાં ફક્ત ને ફક્ત બસો સીટો જ ભરાઈ. એટલે કે ગયા વર્ષે ચાલીસ હજારથી પણ વધારે સીટો વેકેન્ટ રહી, એ ભરાઈ નહીં. અને બીજું એક વધારે જેવી માહિતી મળી છે, ઇન્સ્ટિટ્યુશન ઇન્સ્ટિટ્યુશન છે જેમને એવી માંગ કરી છે કે અમને પણ એડમિશન પ્રક્રિયામાં ભાગ લેવામાં મદદ કરવામાં આવે, અમે પણ નવી કોલેજો ખોલીશું, એટલે બીજી પાંચસો છસો સીટોનો ઉમેરો થયો છે. એટલે એક તો સરકાર ચાલીસ હજાર વેકેન્ટ સીટો ભરતી નથી, નવી એડમિશન પ્રક્રિયામાં બીજો સીટોનો ઉમેરો થયો છે, અને એની સામે જે વિદ્યાર્થીઓને એડમિશન લેવું છે, જે પરીક્ષા પાસ થાય છે, જેવું કરે છે, એવું કહે છે કે અમને એડમિશન આપો, એને સરકાર એડમિશન નથી આપતી. ત્યારે આ બહુ મોટું એક જે છે સરકારના સામે પ્રશ્ન ઊભો થાય છે. ત્યારે આજે અમે સરકારને માંગ કરીએ છીએ કે જે પેરામેડિકલ સીટ છે અને જે નર્સિંગના કોર્સની એડમિશનની જે રજિસ્ટ્રેશનની જે છેલ્લી તારીખ છે બાવીસ તારીખ છે, અને જે એમબીબીએસ ડેન્ટલ ફિઝિયોથેરાપી, હોમિયોપેરા હોમિયો તારીખ છે, આજે છે એ અઢાર તારીખ છે. ત્યારે સરકાર જે છે કટ ઓફ ડેટ છે, જે રજિસ્ટ્રેશનની ડેટ છે, એને એક્સટેન્ડ કરે અને આ વિદ્યાર્થીઓને એડમિશન આપવામાં આવે. ભારતીય જનતા પાર્ટી મોટી મોટી વાતો કરે છે કે ન્યૂ એજ્યુકેશન પોલિસી સામે આવી છે, તો ન્યૂ એજ્યુકેશન પોલિસીમાં ગવર્મેન્ટ ગવર્મેન્ટ જે ગવર્મેન્ટ છે, જીસીબી જીસીડી છે, એના પ્રમાણે એવું કહેવામાં આવ્યું છે કે યુનિવર્સિટી કોમન જે છે એના દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે જ્યારે તમારે નવી પોલિસી લાગુ થઈ છે એ પ્રમાણે જે પ્રવેશ પ્રક્રિયા છે, જે એડમિશનની પ્રક્રિયા છે, એ બે ભાગ. એટલે આપણે જોયું છે કે જેવી રીતે દેશની બહાર અમેરિકા છે કે કેનેડા છે, બધી જગ્યાએ વિદ્યાર્થીઓના એડમિશન બે ભાગમાં થાય છે, જૂન જુલાઈમાં થાય છે અને જાન્યુઆરી ફેબ્રુઆરી, જેથી વિદ્યાર્થી સરળતા મળે, એમને બે ટ્રાય મળે. ત્યારે આજે આપણે ન્યૂ એજ્યુકેશન પોલિસીની મોટી મોટી વાતો કરીએ છીએ, પરંતુ આજે વિદ્યાર્થીઓને એનો લાભ નથી મળી રહ્યો. આપણે મોટી મોટી જાહેરાતો કરી રહ્યા છીએ, પણ આપણે એને અપ્લાય નથી કરી રહ્યા. ત્યારે આજે મારે આ પ્રેસ કોન્ફરન્સ દ્વારા ઋષિકેશભાઈ પટેલને નમ્ર વિનંતી કરવી છે કે આ પેરામેડિકલ કોર્સિસ છે એની અંદર આ સાત હજાર વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવે, એમને પણ આ પ્રક્રિયામાં ભાગ લેવામાં આવે અને આજે જે ડેન્ટલ એમબીબીએસ ફિઝિયોથેરાપીની જે છેલ્લી તારીખ છે એને એક્સટેન્ડ કરવામાં આવે અને એને આ વિદ્યાર્થીઓ છે અને એમના પરિવારોને ન્યાય આપવામાં આવે.